કડવા પાટીદાર કન્યા કેળવણી મંડળ મોરબી દ્વારા સંચાલિત મોરબી RAJKOT રોડ ઉપર લજાઈ ગામ પાસે ઉમિયા સંસ્કાર ધામમાં આવ્યો માનો રૂડો અવસર અંતર્ગત ત્રણ દિવસનો ત્રિવેણી કાર્યક્રમ યોજાયો, જેમાં નવનિર્મિત ઉમિયા માતાજીનું મંદિર પ્રાણ પ્રતિષ્ઠા ઉમા સમાજવાડી એક બે, જેમાં નવનિર્મિત ઉમિયા માતાજીનું મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા ઉમા સમાજવાડી એક અને બે, ઉમા આદર્શ લગ્ન હોલ, ઉમા અતિથિ ભવન અને ઉમા રંગ ભવન તેમજ AMDAVAD ખાતે નવનિર્મિત ઉમા વિદ્યાર્થી ભવન સહિતના સાત ભવનના લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો. અંદાજે આ તમામ ભવન અને મંદિર વીસ વીઘા જમીનમાં બનાવવામાં આવ્યું છે, જેનો અંદાજે વીસ કરોડથી વધુનો ખર્ચ થયો છે. આ મહોત્સવમાં વિવિધ ધાર્મિક તેમજ સામાજિક કાર્યક્રમ યોજાયા હતા. દિવસ દરમિયાન મોરબી શહેરમાં ઉમિયા માતાજીની શોભાયાત્રા યોજાઈ હતી. આ કાર્યક્રમમાં યોગદાન આપનારા દાતાઓના સન્માન કરાયા હતા. સમાજમાં સૌથી વધુ સેવાકીય પ્રવૃત્તિઓ કરી છે તો તેઓ આર પટેલના દીકરા જયસુખભાઈનું વજન જેટલો પ્રસાદીનો લાડવો બનાવી પટેલ સમાજના દરેક ઘરે પ્રસાદ પહોંચાડી દેવાશે તેવી જાહેરાત કરી હતી. રાત્રે લાઇટ ડેકોરેશનનો નજારો પણ જોવા મળ્યો હતો. GDC NEWS સાથે શ્રીકાંત પટેલ, મોરબી.